26 સીટો થઈ ને હજી વખત તો આ વખતે 28 સીટો આપવી જોઈએ.
હા હા
આ બે સીટો વધારે આપવી જોઈએ. આ વખતે 28 સીટો, હું બોલું 28 સીટો આવશે આ વખતે.
હા
કેજરીવાલ કે તું ગમે જેવી ટોપી તારી પસાડા આમ આદમીને, પણ એ ના ચાલે. આ તો મોદી છે, બાપુ છે. મોદી બાપુ આગળ તમારું બાપ વાળાનો કેજરીવાલ તારું કશું ના હેડે. પણ ઇન્દિરા ગાંધી હતી ને એ વખત અમે કોંગ્રેસને માનતા હતા અને પંજાનો વોટ આલતા હતા. અત્યારે હવે પંજો છોડીને, કોંગ્રેસ છોડીને ઇન્ડિયા નામ રાખ્યું ને આ રાખ્યું ને તેમ રાખ્યું, રાહુલ ગાંધી આમ જાય ને તેમ જાય, પણ અમને એ નેતા ગમતા નથી.
કે બિયારણ છે ને, બિયારણ બહુ મોંઘું થઈ ગયું છે, પછી ખાતર મોંઘું થઈ ગયું છે, એટલે લોકો ખેતી કરી શકતા નથી અને કરે તો કોઈ મળતું નથી.
હા હમ
અમારો ઉત્તર ગુજરાતનો બંકો બેઠો છે ભાઈ દિલ્હીની અંદર, આખા વિશ્વમાં એની ગણના છે અને અમે એને જોઈને જ વોટ આપવાના છે.
કોંગ્રેસનું ફેર છે ઘણો.
હા હા હા
જે ભાજપ કર્યું ને એ કોંગ્રેસે કદીએ કર્યું, સપનું એમ થાય કોંગ્રેસને.
અમે મોમેડન છીએ પણ 5-10 ઘરોવાળા છીએ, એટલે અમારે તો અમારે ક્યાં જીવવાનું.
હા હમ હમ. હાલ જે છે ચારે બાજુ ચૂંટણીની ચર્ચા થઈ રહી છે અને નેતાઓ જે છે તે ઠેર ઠેર તમને દેખાશે, કારણ કે ચૂંટણીઓ જે છે આવી ગઈ છે. લોકસભાની ચૂંટણી છે, 2024ની સૌથી મહત્વની મનાતી એવી ચૂંટણી છે, કારણ કે આ વખતે જે છે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે છે તે મેદાનમાં ઉતરી છે. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે છે એક સાથે ગઠબંધન કરીને ઊભી છે, જ્યારે સામે જે છે ભાજપ છે, જેમની પાસે જે 26 સીટ હતી. તો આ વખતે જોવું રહેશે કે કોણ બાજી મારશે અને કોણ જીતશે અને જનતા જે છે તે કોના પર પસંદગીનો કળશ ઢોળશે. તો હાલ આપણે જે છે તે પાટણ લોકસભા બેઠક પર છીએ અને વડગામમાં છીએ, વડગામમાં ચાની કીટલી પર છીએ અને આ લોકો જે છે તે બેઠા છે. તો આવો તેમની પાસેથી જાણીએ કે શું છે જનતાનો મૂળ, મતદારો શું જોઈને તે મતદાન કરશે તે તેમના પાસેથી જ જાણીએ vaatgujarati પર. તમારું નામ શું છે?
મારું નામ હરિભાઈ કંકોડિયા, દેવી પૂજક સમાજનો વ્યક્તિ છું.
હમ હા હમ
હું વડગામ તાલુકાના મેપડા ગામનો છું.
હા હા. શું લાગે છે આ વખતે તમને કોણ ગમે છે? કોંગ્રેસ ગમે છે કે ભાજપ ગમે છે?
અમને તો ભાજપ જ ગમે છે અને મોદી છે એ અમારા ઉત્તર ગુજરાતનો છે, વડનગરનો વિસ્તારના, અમારો ઉત્તર ગુજરાત છે.
એનું શું કારણ? હમ
અમારા આ બધો વડનગર વિસ્તાર કહો કે વડગામ કહો કે પાલનપુર કહો કે અમારો ઉત્તર ગુજરાતમાં અમારા ઉત્તર ગુજરાતનો વડનગરનો બંકો કહેવાય અને વિશ્વમાં જેની નામના એમને મેળવી છે અને ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા આવે છે.
હમ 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 હમ
અમારે બસ ખાસ એટલું જ કહેવાનું છે કે પાણી માટે અમારું જે મુક્તેશ્વર ડેમમાં પાણી નંખાવાનું ચાલુ કર્યું છે ધરોઈનું, તો અમારી સરસ્વતી નદી જે છે એમાં પાણીનો રેલો આપણને એ નદી પુનર્જીવિત થાય તો અમારા ઉત્તર ગુજરાતના જે ગામડોના પાણીના તળું બહુ નીચા જતા રહ્યા છે એ ઊંચા આવી જશે. એટલે અમારે ખાસ તો કામ આ જ કરવાનું છે. વોટ તો ભલે અમે આપવાના છીએ, ભાજપના જ આપવાના છીએ, ભલે એ નેતાઓ ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય જીતીને જાય, પણ અમે મોદીના નામથી, મોદી સાહેબે જે જે કાયદાઓ ઘડ્યા છે, આયુષ્યમાન કાર્ડ 5 લાખનું 10 લાખ રૂપિયાનું, અત્યારે કોઈ પણ બીમાર કોઈ પરિસ્થિતિ ના હોય તો એ બીમાર થાય તો ઓપરેશન પણ મફત થાય, આટલું બધી સગવડ, ફોન કરી 108 હાજર થઈ જાય, 2-2 હજાર રૂપિયા ખાતામાં ખેડૂતોના ખાતામાં નંખાય. પણ ખેડૂતોનો જો આ મોંઘા બિયારણો અને જે દવાઓ છે, બિયારણ અને જે દવાઓ ખાતર છે એનો ભાવ થોડો અંકુશમાં મોદી સાહેબને કે રાખો, એટલું અમારું હાથ જોડીને કહેવાનું છે.
અને ખેડૂત કમાય એ બાબતમાં તમે જોજો. બાકી વોટ તો તમે કરો કે ના કરો, પણ વોટ તો અમે ભાજપમાં જ આપવાના છીએ.
કોંગ્રેસનું કેવું લાગે છે?
કોંગ્રેસનું તો અમે ઇન્દિરા ગાંધી હતી ને, મને અત્યારે 53, 54 વર્ષ થયો, પણ ઇન્દિરા ગાંધી હતી ને એ વખત અમે કોંગ્રેસને માનતા હતા અને પંજાનો વોટ આલતા હતા. અત્યારે હવે પંજો છોડીને, કોંગ્રેસ છોડીને ઇન્ડિયા નામ રાખ્યું ને આ રાખ્યું ને તેમ રાખ્યું, રાહુલ ગાંધી આમ જાય ને તેમ જાય, પણ અમને એ નેતા ગમતા નથી કોંગ્રેસના. અમારા ભાજપના નેતા છે એ આવીને જાય, કામ કરે, પણ અમારા મોદી સાહેબના હિસાબથી, મોદીના નામથી અત્યારે અમારા અયોધ્યાની અંદર ભાઈ એમને રામ મંદિરનું નિર્માણ કરી દીધું. ગામડે ગામડે અમારા અયોધ્યા મંદિરના નામથી, રામના મંદિરથી અમે બહુ ઉત્સાહ ઉજવ્યો, દિવાળી જેવો માહોલ કર્યો. પછી અમારા કાશ્મીરનો મુદ્દો એમને હલ કર્યો. બધા જે જે મુદ્દાઓ, જે જે કામો કરે છે મોદી, એ બહુ સોચી સમજી વિચારીને કરે છે. અને અમારો ઉત્તર ગુજરાતનો બંકો બેઠો છે ભાઈ દિલ્હીની અંદર, આખા વિશ્વમાં એની ગણના છે અને અમે એને જોઈને જ વોટ આપવાના છે. મોદી સિવાય અમે બીજું કોઈ જોવાના નથી.
દાદા, અત્યારે આપણે જોઈએ તો વડગામ બેઠકની વિધાનસભાની બેઠક ભાજપ પાસે નથી, તો અહીંયા ટક્કર એવું લાગે છે?
એની અંદર અમારે એક જ વાત છે કે અમારે અહીંયા પેલો જિજ્ઞેશ મેવાણી છે ને, આ વડગામ તાલુકાના અંદર ધારાસભ્ય મોદી જીતે, બરોબર, અને કોંગ્રેસની સીટ આવે એ અમને ગમતી નથી.
આ બેઠક પર ટક્કર હશે કે ભાજપ જીતશે?
ટક્કર તો રહેશે, આ વખત ભાજપની જ આવવાની છે એવી અમે જોઈ જ રહ્યા છે. અમને દુઃખ એક જ વાતનું છે કે અમારા વડગામ તાલુકાની સીટ પર કોંગ્રેસની સીટ આવે છે ધારાસભ્યની.
26માંથી કેટલી ભાજપને મળે એવું લાગે?
26 26 મળવાની છે આ વખતે. અમે એ વખતે 2019 પાટણ ગયા હતા ને, અને રાણકી પાટણની અંદર એ મોટું એમ કે સંમેલન મોદી સાહેબનું હતું ને, હું ખુદ ગયો હતો પાટણ.
26 26.
અને એ વખતે અમે પ્રોમિસ કર્યા કે 26 26 સીટ ભાજપની આપવાની છે અને આવી હતી. ઉત્તર પ્રદેશની બધી આવી, ગુજરાતની આવી, બધી ભાજપ જ આપવાની છે. એટલે ભાજપના અમે મોદીને જોઈને જ વોટ આપવાના છે. અને એની જે બુદ્ધિ છે, એ જે વિકાસના કામો કરે છે મોટા મોટા, આ તો ઠીક છે નાના, બાકી જે મોટા મોટા કામો કરે છે એ કરે, એ બી કોંગ્રેસ ના કરી શકે.
ભાજપ 370 પ્લસ અને એનડીએની 400 પ્લસ નો દાવો કરે છે, ભાજપ જાશે 400 પાર?
હા, 405 નો દાવો અમે ખુદ કરીએ છીએ, તો પછી એ કેમ ના કરે? અમે વોટ ભાજપ ના આપવાના, બધા ભાજપ વોટ આપવાના છે. એટલે અમારું કામ તો ભાજપી છે જ, અને અમે દાવો કરીએ કે 400 પ્લસ થવાનું જ છે ભાજપ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હા,
તો શું કહેશો કે આ વખતે આમ આદમી પાર્ટી પણ આવી છે, એને કોંગ્રેસ સાથે મળીને લડવાના છે?
પાર્ટીના કોંગ્રેસ બે ગમે જેટલું ભેગું થાય, કેજરીવાલ કે તું ગમે જેવી ટોપી તારી પસાડા આમ આદમીને, પણ એ ના ચાલે. આ તો મોદી છે, બાપુ છે. મોદી બાપુ આગળ તમારું બાપ વાળાનો કેજરીવાલ તારું કશું ના હેડે. હા, આપ વાળા તો ચો સાહેબ. હવે એ દિલ્હીમાં એક વખત જીતીને સીટો લાવે એટલે થોડું એનું પેલું ચાલે. આ તો આખા દેશની અંદર સીટો લેવાની છે એમને. આપ વાળાને કોઈ શેકણીયા ના આવે. હા.
તો હાલ તો જે છે બેઠક પર જે છે તે ભાજપનું વર્ચસ્વ જોવા મળી રહ્યું છે, દાદાનું એવું કહેવું છે, કારણ કે અહીં જે છે તે ગુજરાતમાં જે છે કોંગ્રેસને આ ભલે ગઠબંધન કરે, પરંતુ જે મતદારો જે છે તે ભાજપ તરફ જે છે જવાના છે, એવું દાદાનું કહેવું છે. તમારું નામ શું છે?
મારું નામ નજુભાઈ છે.
તમને શું લાગે છે આ વખતે શું થવાનું?
તો ભાજપી છીએ જ ભાઈ, કારણ કે અમે તો અમારો મેજોરિટી છે બરાબર, અમે મોમેડન છીએ પણ 5-10 ઘરોવાળા છીએ, એટલે અમારે તો અમારે ક્યાં જીવવાનું, એ અમારી જગ્યાએ જીવવાનું છે.
એનું શું કારણ છે? હા. હમ હમ
એટલે અને અમે અમારા વિસ્તારમાં કે અમારે કોઈ એવું માહોલ નહીં, બરાબર, કે આપણે આને કોંગ્રેસને જ આપવું, બરાબર.
હમ હમ
અમે જો બેઠ્યા છીએ એ અમારા જે લોકો ચાલતા હોય એના ભેગા બેઠા હોય ને ચાલીએ છીએ.
હમ. કોંગ્રેસ ને ભાજપ વચ્ચે પાટણમાં ટક્કર રહેશે એવું લાગે છે કે ભાજપ જીતશે?
જો અમે તો આવું ચૂંટણીનો બીજો કોઈ, અમે તો વોટિંગના અધિકારી છીએ.
હા
આપણે ચોય જાતા નથી બહાર, ખેડૂત છીએ એટલે ખેડૂત લાઈનમાં રહીએ છીએ, એટલે આપણને આવું બધું ઓછું ફાવે.
હા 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 હા
પણ અમારું સર્કલ હોય એટલે અમારું સર્કલ હેડતું હોય એ અમે હેડીએ છીએ.
હા હા.
હા.
શું કહો છો દાદા, અત્યારે નેતા દેખાય છે કે નથી દેખાતા?
અમારા ભાજપનો નેતા એક આવ્યો હતો ને ફકીરભાઈ વાઘેલા, ખાલી એક વખત વડગામ સીટ પર, તો અમારા વડગામની અંદર court, bus stand, depot bus stand, પછી આઈટીઆઈ કોલેજ, આ બધા કામો એને બહુ સારા વિકાસના કામો થયા હતા.
હા
એટલે મોદી સાહેબને અમારે બે હાથ જોડીને વિનંતી એટલી જ છે કે જો કોંગ્રેસની સીટ જો કદાચ છે ને આવે વડગામ તાલુકામાં, તો એમના સામું જોજો મત, પણ અમારા સામું જોઈને વિકાસના કામો આપજો, આટલું અમે કહીએ છીએ.
હા. નેતાઓ આવે છે અત્યારે, ભરતસિંહ ડાભીની આવે છે મત માંગવા કે કોઈ નથી આવતું મત માંગવા?
કોઈ આવ્યું નથી હજી સુધી, હજી સુધી કોઈ ચાલુ થયા નથી, પણ હવે ચાલુ થા.
હા હા હા
પણ અમે કોઈનાથી છેતરાવાના નથી, અમે ભાજપમાં વોટ આલવાના આલવાના ના આલવાના.
હા હા. કોને જોઈને આપશો? મોદી?
મોદી સાહેબને જોઈને આપવાના છે.
હા હા
રોમના નામે જેમ પથરા તરી ગયા ને એમ મોદીભાઈ સાહેબના નામે બધા તરી ગયા.
હા હા
હા, અને કોમ કોણ કરે, ભલે તરી ગયા, પણ કામ તો જેમ રામ કરતા હતા એમ મોદીને કરવાનું છે, અને મોદી કરે જ છે કામ.
હા હા.
હા, એટલે અમે અને બધા કોંગ્રેસ છોડી છોડી ભાજપમાં આપવા માંડ્યા.
એ કેવું લાગે તમને?
આ એરિયા એટલે ભાજપના કામો સારા છે, વસ્તી બધી ભાજપમાં વળી છે, એટલે પછી એ ચો જાય, એ કોંગ્રેસ છોડી છોડીને બધા ભાજપમાં આપવા માંડ્યા.
હા હા હા. તો અત્યારે ભાજપ તો આખી કોંગ્રેસની જ થઈ ગઈ ને, અડધી કોંગ્રેસ, બધા ભાજપ.
હા, આ સમય જાતા બધું ભાજપ જ થઈ જા, ભારતીય જનતા પાર્ટી ભાજપ જ થઈ જવાનું ભારતમાં.
હા હા.
હા.
શું નામ છે દાદા તમારું?
મારું નામ કોંતબી મેવાડા.
શું લાગે છે દાદા, કોણ ગમે તમને આ વખતે, ભાજપ કે કોંગ્રેસ?
આ વખત ભાજપ લગભગ, કારણ કે આ બધા ભાજપનો બધા મોદી સાહેબે જે કામ કર્યો છે ને એ કામના હિસાબે જ લોકો ભાજપને વળગી પડ્યા છે, એટલે ભાજપ જ જીતશે.
એનું શું કારણ? હા હા. તો આ વખતે મોદી સાહેબને જોઈને મત આપવાના છે?
હા, મોદી સાહેબને જોઈને મત આપવાના છે, મોદી સાહેબને જોઈને.
હા, ઉમેદવારોને જોઈને નહીં? હા, ઉમેદવારોને નહીં?
ઉમેદવારો કોઈ જોઈ, ઉમેદવાર તો જોઈ વળતા પાછા નથી આવતા, પણ મોદી સાહેબ જે કોમનો કરે છે એ લોકોનો અને એના હિસાબે બધું થાય છે, કારણ લોકો હજારો લોકો એના પર જીવી રહ્યા છે.
હા હા હા
હું ડાયાલિસિસ કરાવું છું મહિના અઠવાડિયામાં 3 વખત, પણ એ બધો ખર્ચો મોદી સાહેબ જ આપે છે.
હા હા હા.
એટલે કે આ માણસો રોજના કોઈ નહીં તો 5000 માણસો ગુજરાતમાં વધારે મરી જાય એવો પ્રવાહ છે.
હમ
એટલે આ મોદી સાહેબના હિસાબે ભાજપ ચાલે છે અને ભાજપ આપશે,
હમ હમ. ભાજપ આ વખતે જે છે તે 400 પારનો જે છે દાવો કર્યો છે એનડીએ નો કે 400 પાર સીટો આવશે એવું લાગે છે તમને ભાજપને?
જીતી 100% જીતી જાય, 405 100%.
હા, 400 પાર. હા. સાથે સાથે દરેક બેઠક પર 5 લાખની લીડ જે છે તેવો પણ ભાજપ દ્વારા દાવો કરવામાં આવે છે, લાગે છે?
એ તો દાવો તો કરે, પણ હવે કોઈમાં 5 લાખે મળશે, કોઈમાં 4 લાખે મળે, કોઈમાં 2 લાખે મળશે, બધા સરખું ના રહે, કારણ કે વસ્તી પર થોડું ધોરણી પર જાય.
હમ હમ.
બાકી તો ભાજપ 100% આવશે.
આની પહેલાની દાદા આપણે ચૂંટણી જોઈએ, 2019ની ચૂંટણી હતી ત્યારે 26 26 બેઠક ભાજપ પાસે ગઈ હતી. આ વખતે શું લાગે છે?
આ વખતે સવી સવી બેઠક ભાજપને મળશે, સવી મળવાની મળશે, કારણ કે આ મોદી સાહેબના કોમના સાહેબ એ બધું સવી બેઠકો મળશે.
26 26 ભાજપ. હા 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 હા. હમ
કારણ મોદી સાહેબ બે વખત જ્યાં ઊભા રહ્યા તો બે વખતે સવી સવી બેઠકો મળી છે, તો આ ત્રીજી વખતે સવી સવી બેઠકો મળશે.
હમ હમ. હા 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 હા.
હા,
કોંગ્રેસનું કેવું લાગે છે?
કોંગ્રેસનું તો કોઈ સાથ નહીં. કોંગ્રેસના માણસો બધા ભાજપમાં જતા રહ્યા, કોંગ્રેસનો પરિવાર આખો ભાજપમાં જતો રહ્યો, એટલે કોંગ્રેસનો કોઈ આ વખત થાય એમ નથી.
હા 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 હા. હમ.
હતું તો એ સીટ નથી મળી, તો હવે તો મળવાની નથી કઈ સીટ.
હા હા હા.
મૂળ આ કારણ છે બધું.
તમે શું કામ કરો છો દાદા?
હું ખેતીવાડીને કોન્ટ્રાક્ટનું.
હા હા, ખેતીવાડી સાથે જોડાયેલા છો દાદા, ખેડૂત છો તમે. કઈ પ્રશ્નો કે એવું કઈ હોય છે અત્યારે? શું કઈ તમને શું આશા છે અત્યારે નવા નવા જે તમારા જે છે આ વિસ્તારના જે છે સાંસદ આવશે, એમની પાસેથી શું આશા છે?
હવે અમારે તો શું આશા તો એ છે કે એક તો પોણી, બીજો નંબરમાં જે બિયારણા છે ને, બિયારણ બહુ મોંઘું થઈ ગયું છે, પછી ખાતર મોંઘું થઈ ગયું છે, એટલે લોકો ખેતી કરી શકતા નથી અને કરે તો કોઈ મળતું નથી, આવી પરિસ્થિતિ છે.
હા હા. હમ. હા. હમ હમ હમ
એટલે જો સરકાર ઓના માટે કોઈ આ ભાવ નીચા લાવવાનું કરે તો ખેડૂતો કમાઈ શકે, નકર કમાઈ શકે એમ છે નહીં કોઈ.
હમ હમ હમ
દવાઓનો ભાવ, ખાતરના ખોળ, બધું પાણી તો અમારે બિલકુલ ઓછો થઈ ગયો બિલકુલ.
હમ
પણ હવે આ નેટ ચાલુ છે તે થોડું પાણી આપે છે એટલે વાવીએ છીએ, એવું છે.
હમ હમ
એટલે દવાઓના બિયારણના ભાવ ઊંચા લઈએ, નીચા લાવે તો ખેડૂતોને થોડી રાહત થાય એવું બને.
હમ હમ. તમારું નામ શું છે દાદા?
હું દરબાર છું, વડગામ તાલુકો, ગામ વેહા, દરબાર છું.
હમ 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 હમ
જે કીધું મારા મેળાભાઈને એ પરિસ્થિતિ છે, કારણ કે પાણીની મોક જરૂર છે, પાણીની વધારે.
હમ હમ હમ
એટલે આ નહેર જો નવી નંખાય છે એમાં જે પાણી આપે તો વોટ તો મળવાનો છે
હમ હમ હમ
મોદી સાહેબને, કારણ કે બહુ આપી છે વસ્તીને.
હમ હમ
આ અમારે મેળાભાઈને કીધું કે ખાતર એ બધું મૂકવું પડે, એ વાત સાચી વાત છે, મૂકવું પડે તો ખેતીમાં ભાવો ઓછા છે, હું ભાવો ઓછા મળ્યા, બાકી આ બિયારણના ભાવ વધ્યા, ખાતરના ભાવ વધ્યા.
હમ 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 હમ
આ વખત ખેડૂતોને તકલીફ છે બહુ, વધારે વધારે પાણીની તકલીફ છે કે જેમ બને તેમ પાણી અમારે વડગામ તાલુકામાં પાણીની જરૂર છે વધારે.
હમ હમ હમ
બાકી તો વોટ તો અમે ભાજપનો જ આવવાના છીએ.
હમ.
હા, મારી ઉંમર છે 75 વર્ષની.
દાદા, કેવડી ઉંમર હશે? દાદા, 75 વર્ષની ઉંમર છે. તમે કોંગ્રેસનું પણ શાસન જોયું હશે, ભાજપનું પણ જોયું હશે, શું ફેર લાગે?
બધું જોયું, બધું જોયું.
શું ફેર લાગે?
કોંગ્રેસનું ફેર છે ઘણો.
હા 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 હા.
જે ભાજપ કર્યું ને એ કોંગ્રેસે કદીએ કર્યું, સપનું એમ થાય કોંગ્રેસને.
શું શું દાદા એવું કર્યું?
એવું કર્યું કે જુઓ, કેટ મોદ હતા 4થી 5 લાખનો કેટ આપ્યો.
હા. હમ.
પછી આ રામ મંદિરનું જે વર્ષોથી પડ્યું હતું એ પણ થઈ ગયું કમ્પ્લીટ.
હા, એ કેવું લાગે તમને દાદા?
એ સારું લાગ્યું મને જબરજસ્ત, કારણ કે ઝઘડો કાઢીને આવું મેળમાં રહી ગયા એ ખૂબ સારું કર્યું છે.
હમ. હમ હમ હા.
અને અમારા મેળાભાઈને કીધું કે જે ખાતર બિયારણ ને કે ભાજપ તો ખૂબ જ આપ્યું છે.
હમ
408 ગાડી મોકલી, દવાખાનાની સગવડીઓ આપી, ખૂબ સગવડીઓ આપી છે.
હમ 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 કોંગ્રેસનું કેવું લાગે?
કદી વોટ તો ભાજપને આપવાના છીએ.
કારણ કે દાદા મોટા મોટા નેતા કોંગ્રેસના અત્યારે ભાજપમાં જઈ રહ્યા છે, એટલે કોંગ્રેસની સ્થિતિ કેવી લાગે છે?
મને 26 સીટો થઈ ને હજી વખત તો આ વખતે 28 સીટો આપવી જોઈએ.
હા હા
આ 2 સીટો વધારે આપવી જોઈએ. આ વખતે 28 સીટો, હું બોલું 28 સીટો આવશે આ વખતે.
હા, એનું શું કારણ દાદા?
એનું કારણ એક જ, સરપંચ બધી આપી છે મોદી સાહેબને.
હા
મોદી સાહેબને કોઈ સવાર્થ નથી અને મન સવાર્થ એક દેશની સેવા કરે છે એ પ્રમાણે એ તેથી મળતી.
હા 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 હા
અને બીજા કોંગ્રેસવાળામાં કોંગ્રેસમાં કોઈ નેતા નથી.
હા
અને કોંગ્રેસમાં જે કોઈ ઇન્દિરા ગાંધી થઈ એ વખતે કોંગ્રેસનું નામ જતું રહ્યું, કારણ કે એ વખતમાં બધો સરકાર ભાવે જોતી હતી અને એના બધા બધા કમાવત પડ્યા છે કોંગ્રેસવાળા.
હા હા.
કને આપી 408 ગાડી કને મોકલી?
હમ
ભાજપ મોકલી.
હમ
આજે 5 લાખ રૂપિયા કરે કર્યા ભાજપ કર્યા, કોંગ્રેસમાં પૈસા નતા.
હા હા.
એ જુઓ, ખૂબ તકલીફ અમારું વડગામ તાલુકામાં પાણી એટલી વિનંતી કરી છે.
હમ નેતાઓ આવે છે અત્યારે મત માંગવા કે પછી આડે દિવસે દેખાય છે?
પછી તો દેખાતા નથી, પણ દેખાય છે મોદી, સંપૂર્ણ મોદી દેખાય છે.
પછી નથી દેખાતા? હા હા હા, કોઈ નથી આવતું.
નેતા વોટ લઈને તો વળતા નથી આવતા ના, પણ દેખાય છે મોદી.
હા, અત્યારે દેખાશે ને પાછા?
હા, અત્યારે મોદી દેખાય છે મને તો.
હા, એટલે આ વખતે મોદી સાહેબને જોઈને મતદાન કરવાનું.
હા, આ વખતે 28, પહેલી સવી આવી છે ને, આ વખતે 28 સીટો આવશે.
હા, તો હાલ તો જે છે દાદા રમૂજમાં કહી રહ્યા છે કે 26માંથી 28 સીટ ભાજપને આવી જોઈએ અને આ વખતે જે છે તેઓ અહીંના લોકો જે છે તે મોદી સાહેબને જોઈને મતદાન કરવાના છે તેવું દાદાનું કહેવું છે. તો હાલ તો જે છે અહીંના લોકોનું જે કહેવું છે કે કોઈ પણ ઉમેદવાર હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પરંતુ એ લોકો તો જે છે મોદી સાહેબને જોઈને જ મત આપવાના છે. જેમ રામના નામને પથરા તરી ગયા હતા એ મોદી સાહેબના નામના જે છે લોકો જે છે તરી જશે એવું લોકોનું કહેવું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું અને આવી જ વાતો કરતા રહીશું vaatgujarati પર.